નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
પાળિયાદ મહાજન પાંજરાપોળ માં સ્નેહ મિલન સમારોહ યોજાયો. આજરોજ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટ નાં પટાંગણ માંગ પાળિયાદ તથા આજુબાજુના ગામોના જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનોનો પાળિયાદ પ.પૂ. શ્રી વિસામણબાપુની જગ્યા નાં મહંત શ્રી 1008 મહામંડળેશ્વર પૂ. નિર્મળાબા તેમજ હડમતાળા હનુમાનજી આશ્રમ નાં મહંત પૂ. લક્ષમણદાસ બાપુની નિશ્રા માંગ તેમજ પૂ. ભૈલુબાપુની શુભેચ્છા સાથે ખૂબ જ ભક્તિમય માહોલ માંગ ઉજવાયો. સ્નેહ મિલન પ્રસંગ માંગ જીવદયા પ્રેમી દાતા દ્વારા અબોલ પશુઓના ઘાસચારા માટે દાનની સરવાણી વહાવી દીધેલ હતી. આજના પ્રસંગ વિસામણબાપુની જગ્યા તરફથી 1,01,000, સંસ્થાના ચેરમેન શ્રી ગુણવંતભાઈ ગોપાણી સહયોગથી 22 લાખ, 22 લાખ તેમજ અન્ય દાતાશ્રીઓ તરફથી 5,04,000નો સહયોગ મળેલ હતો. ઉપરોક્ત દાન બાદ અન્ય ગામોના જીવદયા પ્રેમી તરફથી ગામ સમસ્તના દાનની સહાયો ઉતરાયણ તેમજ ત્યારબાદ દર વર્ષે મળતી રહે છે તે પ્રમાણે મળતી રહે તેવી ભાવના સહ પ્રસંગ ખૂબ જ સરસ સહયોગથી પૂર્ણ કરવા માંગ આવેલ હતો. આજના સ્નેહ મિલન સમારોહ માંગ ગૌતમ પ્રસાદની લાભ તરધરા ગામ સમસ્ત લીધેલ હતો. સમગ્ર સમારોહને સફળ બનાવવા માટે દરેક સેવાભાવી જીવદયા પ્રેમીઓએ સેવા અર્પણ કરેલ હતી.
ભાવેશ બારભયા, પાળિયાદ.
ભાવેશભાઈ, આ ગૌશાળાનું જે આયોજન હતું એ કાર્યક્રમને શું કહેશો?
જી, સરસ. છેલ્લા સતત 10 વર્ષથી સ્નેહ મિલન કાર્યક્રમ ચાલી રહ્યો છે. દર વર્ષે દાતાશ્રીઓનો સહયોગ ખૂબ જ સુંદર વધારે ને વધારે મળી રહ્યો છે. આજના આ કાર્યક્રમમાં પાળિયાદ તથા આજુબાજુના ગ્રામજનોએ હાજરી આપી આ પ્રસંગને ખૂબ જ સુંદર રીતે સરળ અને સફળ બનાવ્યો, જે બદલ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તથા અમારી સેવાભાવી ટીમ ખૂબ ખૂબ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય જિનેન્દ્ર, જય વેળાનાથ.
બાપુભાઈ ધોળકિયા, ગામ તરઘરા, હાલ બોટાદ. આજે તારીખ 12/1/2025ના દિવસે પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર જે દર વર્ષે સ્નેહ મિલન ખેડૂતોનો રાખીએ છીએ, તો એ આજના સ્નેહ મિલનની અંદર અમને ખેડૂતોનો ઘાસચારા માટે થઈ અને દાન માટે એટલો બધો ફરતા ગામડામાંથી સહકાર મળી રહ્યો છે અને આ પશુઓનો સારી રીતે 4000 આજુબાજુ પશુઓ છે, એનું અમે સારી રીતે સાર સંભાળ રાખી શકીએ અને એટલો અમને સહકાર ફરતા ગામડામાંથી બધાનો મળી રહ્યો છે. આભાર. જય ગૌ માતા.
આપનો પરિચય?
કનુભાઈ દાદલ, પાળિયાદ પાંજરાપોળમાં બધા ફરતા ગામડાવાળાનો બહુ જ સાથ સહકાર અને સેવાભાવી સંસ્થા દ્વારા ગાયોનું જતન થઈ રહ્યું છે અને ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિકો બધા આજ સ્નેહ મિલનમાં આવ્યા છે, તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. Thank you.
સેવક ઘણા ટાઈમથી ગુરુદેવની પ્રેરણાથી પાંજરાપોળના અબોલ પશુઓનું અમારી સેવાભાવી ટીમ સતત જતન કરે છે અને દાતાઓ આજુબાજુના ગામના અને શ્રેષ્ઠીઓ દાન આપી અને અબોલ પશુઓ ઉપર ખૂબ જ દયાભાવ રાખે છે. તે બદલ અમે દરેક ગામવાસીના ઋણી છીએ અને સતત બસ નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ એવા લોકો અમને આશીર્વાદ આપે, સંતો મહંતો. એ જય ગૌ માતા. જય.